નમસ્કાર મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. હવે હાલમાં એક મૂવી રિલીઝ થયું છે જેનું નામ છે સાબરમતી રિપોર્ટ. આ મૂવી અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગ છે, ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે એ રિયાલિસ્ટિક ઘટના પર, રિયલ ઘટના પર આધારિત છે. એ ઘટના બે હજાર બેમાં ગોધરામાં બની હતી, જેને આપણે ગોધરા કાંડ તરીકે પણ ઓળખીએ છીએ. જેમાં શું થયું હતું કે જે કર સેવકો, રામ સેવકો છે, અયોધ્યાના સેવકો, તેઓ અયોધ્યાથી ગુજરાત તરફ જ્યારે વળી રહ્યા હતા ટ્રેનમાં, ત્યારે ટ્રેનનો એક ડબ્બો ભયાનક રીતે સળગી ગયો હતો. બસ આટલું જ આપણે ખબર છે, આનાથી વધારે માહિતી આપણે કોઈ ખબર નથી. તો સાબરમતી રિપોર્ટ મૂવી જોવું એ વર્થ છે? તો હા, એ વર્થ છે, કારણ કે આટલી જ ડિટેલ આપને ખબર છે, આનાથી વધારે ખબર નથી. તો એ ડિટેલ્સ તમને આ મૂવીમાં આપવામાં આવી છે કે જેમાં તમને ખબર પડશે કે આ વસ્તુને એક્સિડન્ટ ગણીને, પોલિટિકલ ઇમેજને કારણે એક્સિડન્ટમાં ગણવામાં આવ્યું હતું અને આ બધી જ વસ્તુઓને દબાવી દેવામાં આવી હતી. એમાંથી કેટલાય લોકો કેટલાય લોકો મરી ગયા છે, કેટલા ગંભીર રીતે દાઝી ગયા છે, એની પાછળ કોણ કોણ સંડોવાયેલા હતા એ કોઈ જ માહિતી બહાર આપવામાં આવી હતી નહીં. કોઈના નામ પણ ખબર નથી કે જે લોકો મરી ગયા છે. તો સાબરમતી મૂવીમાં આ જ વસ્તુ બતાવવામાં આવી છે કે કોઈકના ગટ્સને કારણે, કોઈક એન્કરના ગટ્સને કારણે મૂવીના એન્ડમાં આ વસ્તુ બતાવવામાં આવી છે. અને એ જ એનો બેસ્ટ સીન છે કે આ મૂવી, આ આ ઘટના પાછળ કોણ કોણ જવાબદાર છે, શા કારણે આ ઘટના બની હતી, કયા કયા આરોપીઓ સંડોવાયેલા હતા. આ એક પ્રી પ્લાન હતો કે જેમાં કર સેવકોને જે ટ્રેનમાં જતા હતા એ ટ્રેનનો સ્પેશિયલ એક ડબ્બો જે ખીચોખીચ કર સેવકોથી ભરેલો હતો એને સળગાવી દેવામાં આવ્યો હતો. એ એક્સિડન્ટ નહીં હતું. અને લાસ્ટમાં મૂવીનો બીજો એક બેસ્ટ સીન એ આવે છે કે અત્યાર સુધી આપણે એક કેટલાય લોકો મરી ગયા હતા એની જાણકારી કોઈ પેપરમાં પણ આવી નથી, કશે જ આવી નથી, આ વસ્તુ દબાવી દેવામાં આવી હતી. તો એને ઓન સ્ક્રીન આ લોકો લાવે છે અને એ લોકો જે લોકો ટોટલ ઓગણસિત્તેર લોકો આમાં મરી ગયા છે, ગંભીર રીતે દાઝી ગયા છે અને બાકીના ઘણા એ લોકો ઇન્જર્ડ છે. તો એ જે ઓગણસિત્તેર લોકો હતા, જે લોકોના પેપરમાં કદી નામ આવ્યા નથી, કશું જ આવ્યું નથી, એ લોકોના નામ અને ઉંમર સાથે ઓન સ્ક્રીન બતાવવામાં આવે છે. આ જ આ મૂવીનું તથ્ય છે, આ મૂવી જોવાનું વર્થનેસ છે જે મૂવીના એન્ડમાં બતાવવામાં આવી છે અને એ મૂવીનો બેસ્ટ સીન છે. આથી હું આ મૂવીઝને દસમાંથી દસ સ્ટાર્સ આપીશ અને તમને વિનંતી કરીશ કે મહેરબાની કરીને આવા રિયાલિસ્ટિક ઘટના પર આધારિત મૂવી જોવા જાઓ અને એ લોકોને એ એ મૂવી બનાવનારને પ્રોત્સાહન આપો. નો ડાઉટ, કેરાલા સ્ટોરી અને કાશ્મીર ફાઇલ્સ જેટલી કરુણતા એ લોકો દર્શાવી શક્યા નથી, પરંતુ એ લોકોએ પોતાની વર્ડ્સને આધારે, લાઇન્સના આધારે અત્યારે ગોધરાકાંડ વખતે જે કરુણતા બની હતી એ દર્શાવવાનો એમણે બેસ્ટ પ્રયત્ન કર્યો છે. આથી હું તમને વિનંતી કરીશ દરેકને કે આ મૂવી અવશ્ય જોવા જાઓ. તમે સલમાન ખાનની ભાઈજાન અને શાહરૂખ ખાનની પઠાણ જેવી અનરિયાલિસ્ટિક મૂવી જોવા જાઓ છો, એની પાછળ ત્રણસો ત્રણસો ચારસો રૂપિયા ખર્ચો છો, તો એના કરતાં બેટર એ છે, હું તમને સજેસ્ટ કરીશ કે આવી રિયાલિસ્ટિક મૂવીઝ જે બનાવે છે, જેના જે ડાયરેક્ટરમાં, જેમાં પ્રોડ્યુસરમાં ગટ્સ છે, તો એમને સલામ કરીએ છીએ. તો આવા મૂવી જોઈને આવા મૂવીઝના ડાયરેક્ટર લોકોને પ્રોત્સાહન આપો. બસ, આ વિડીયો ગમે તો લાઈક કરજો અને મૂવી જોવા જાઓ તો અવશ્ય કોમેન્ટમાં તમારી કોમેન્ટ્સ આપજો. આભાર.